નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમ ઉપર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે પ્રવાસન ધામને અત્યારે તો જે વિકસાવવામાં આવે છે તેના કારણે રોજગારી તો ઉત્પન્ન થતી જ હોય છે, તેમાં પણ વધારો થતો હોય છે અને સાથે સાથે ટુરિઝમ ક્ષેત્રને પણ અત્યારે તો ઘણો સારો એવો ફાયદો થતો હોય છે. સૌથી પહેલાં હું Gujarat ની વાત કરું તો Gujarat માં જે પ્રમાણે સોમનાથ મંદિરનો જે વિકાસ કરવામાં આવ્યો, અત્યારે હાલ જે રીતે આખું સોમનાથ મંદિરને વિકસાવવાનો પણ અત્યારે એક પ્લાન ચાલુ જ છે. સાથે સાથે જે અત્યારે દ્વારકામાં પણ જે સારો એવો પ્લાન અત્યારે બનાવવામાં આવ્યો છે, અલગ અલગ બીચ અત્યારે રેડી કરવામાં આવ્યા છે કે જેના કારણે પ્રવાસન સ્થળોને એક ટુરિઝમ ક્ષેત્રનો જે અત્યારે તો વેગ મળે અને તમામ લોકો ત્યાં આવે મુલાકાત કરવા માટે. પણ શક્તિપીઠની પણ વાત કરીએ, શક્તિપીઠને પણ અત્યારે તો ઘણી સારી રીતે અત્યારે તો એમ કહેવાય ને કે વિકસિત કરવામાં આવી રહી છે. ત્યાં જે જે કોઈ સુવિધાઓ પહેલાં નથી મળતી ક્યાંક અને તે સુવિધા અત્યારે આપવામાં આવી છે કે જેના કારણે પ્રવાસન સ્થળ તરીકે એ વિકસે અને ઘણા મોટી સંખ્યામાં મુલાકાતીઓ તેનો મુલાકાત પણ લે અને સાથે તેના કારણે રોજગારી પણ ઉત્પન્ન થાય, સાથે સાથે એ પ્રવાસન સ્થળ પણ ઘણું આગળ વધે. આ પ્રવાસન સ્થળ ઉપર અત્યારે તો જે ઝુકાવ જોવા મળી રહ્યો છે તે ઘણો મહત્વનો અત્યારના સમયમાં એટલા માટે જોવા મળી રહ્યો છે કે તેના કારણે રોજગારીની સાથે સાથે એક પ્રવાસન સ્થળ તરીકે વિકસે તો તેમાં Gujarat નું પણ નામ અત્યારે તો મોખરે થતું હોય છે અને સાથે સાથે ત્યાંના જે બધા રહેવાસીઓ છે તે પણ ક્યાંક તેમનું પોતાનું અત્યારે તો કાર્યક્ષેત્ર આગળ વધારી શકતા હોય છે. માત્ર માત્ર આ તો આપણે Gujarat ની વાત કરી, પરંતુ હું અયોધ્યાની પણ વાત કરું. અયોધ્યામાં જે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, આયોજન થઈ ગયું, પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ ગઈ અને અત્યારની વાત કરીએ તો અત્યારે પણ મોટી સંખ્યામાં ત્યાં લોકો અત્યારે આવે છે. અયોધ્યાને પણ એક ટુરિઝમ સ્થળ તરીકે અત્યારે વિકસાવવામાં આવે છે. કાશી વિશ્વનાથ કોરિડોર હોય કે પછી અન્ય એવા જે ટુરિઝમ સેક્ટર હોય કે જેને અત્યારે વિકસાવવામાં આવે છે, માત્ર ને માત્ર એ મંદિર માટે નહીં પરંતુ આજુબાજુના સ્થળને પણ તેનાથી ઘણો બધો ફાયદો થતો હોય છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અજયભાઈ મોદી, કે જેઓ Ajay Modi tours and travels કંપનીના ચેરમેન છે. સાથે સાથે ભાવિનભાઈ ભાવસાર અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સોલો ટ્રાવેલર છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અજયભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રવાસન ધામની આપણે વાત કરી રહ્યા છીએ. પ્રવાસન ધામને અત્યારે તો વિકસાવવામાં આવે છે, એક ટુરિઝમ સેક્ટર તરીકે અત્યારે તો વિકસાવવામાં આવે છે. સૌથી પહેલાં આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો અને તેનાથી Gujarat ની જનતાને, સૌથી પહેલાં Gujarat ની વાત કરીએ, Gujarat માં કેટલો ફાયદો થાય તેવી શક્યતાઓ છે?
નમસ્કાર. નિર્માણ ટીવીના સૌ દર્શકોને વંદન અને જય શ્રી રામ. ખાસ કરીને જે Gujarat સરકારનો નિર્ણય કે ટુરિઝમ ધામો અને ટુરિઝમ પ્રવાસના સ્થળો Gujarat ના વિકસાવવાનો, એ બહુ ખૂબ જ સરસ અને આવશ્યક નિર્ણય છે, કારણ કે અત્યારે દરેક જગ્યાએ ટુરિઝમ એ એનું આર્થિક જે કહેવાય એનું આર્થિક પ્રગતિનું એક માધ્યમ છે. ટુરિઝમના લીધે અનેક લોકોને રોજીરોટી મળે છે. ખાસ કરીને હોટલો, ટેક્સીઓ એ તો ખરી જ, પણ એ સિવાય નાના મોટા જે દુકાનદારો છે, કોઈ પ્રસાદની દુકાન ધરાવતું હોય, કોઈ માતાજીની ચુંદડી વેચતું હોય, કોઈ શ્રીફળ વેચતું હોય, કોઈક આજુબાજુ ખાણીપીણીની લારીઓ હોય, કોઈક નાની ચકડોળ હોય, કોઈક નાના મેળા ફરકડી વેચનારા હોય, આ દરેક નાના નાના લોકોને ટુરિઝમથી એ રોજીરોટી મળતી હોય છે. એટલે હું તો કહું છું કે ટુરિઝમ એ એક આર્થિક વિકાસનું એક અગત્યનું પૈડું છે કે એના વગર આર્થિક વિકાસ શક્ય જ નથી. અને ખાસ કરીને આપણા Gujarat પાસે તો ઘણા બધા ટુરિસ્ટ સ્પોટોનો સમૃદ્ધ ખજાનો છે. આપણો દરિયા કિનારો એકદમ સમૃદ્ધ છે. આપણા પાસે દેવસ્થાનો અનેક છે, અંબાજી માતાજી મંદિર, સોમનાથ મંદિર, દ્વારકાજી મંદિર અને એ સિવાય અનેક મંદિરો પણ આપણે ત્યાં આવેલા છે. એટલે Gujarat સરકારનો નિર્ણય થોડોક મોડો, પરંતુ બિલકુલ અત્યારે સમયસરનો નિર્ણય છે, કારણ કે આવનારા સમય માટે આપણા Gujarat નું જે ભવિષ્ય છે એ ટુરિઝમને લીધે એકદમ ઉજળું છે.
ટુરિઝમને અત્યારે તો વેગ આપવાનું મુખ્ય કારણ તો અત્યારે એ પણ છે કે Gujarat ના જે પણ અત્યારે પ્રવાસન સ્થળો છે તેને અત્યારે તો વિશ્વ ફલક સુધી પહોંચાડવામાં પણ આવે. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે બન્યું હતું ત્યારબાદ જે પ્રમાણેનું માર્કેટિંગ જોવા મળ્યું, સાથે સાથે જે પ્રમાણેનો એક જે ટુરિઝમ સેક્ટરને વિકસાવવા માટે અલગ અલગ ત્યાં પ્રવૃત્તિઓ પણ મૂકવામાં આવી કે જેના કારણે તમામ પ્રવાસીઓ ખેંચાઈને એ તરફ આવે. એ જ પ્રમાણેનું અત્યારે એમ કહેવાય ને કે તમામ જગ્યાએ તેનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે. જ્યારે સોમનાથની વાત કરવામાં તો સોમનાથ કોરિડોર અત્યારે તો બનાવવામાં આવી રહ્યો છે, દ્વારકામાં બીચને અત્યારે તો જે ફેમસ કરવામાં આવી રહ્યું છે. ઘણી મહત્વની બાબત આ સામે આવતી હોય છે. ભાવિનભાઈ, આપ પણ વર્લ્ડમાં ઘણી બધી જગ્યાએ ટ્રાવેલ કરતા હો છો, ઘણી બધી જગ્યાએ આપે પણ અત્યારે તો જોઈ હશે. સાથે જે હવે રિલિજિયસ ટુરિઝમ ઉપર હું અત્યારે તો આવવા માગું છું, એટલા માટે કારણ કે આપ પણ જાણો છો કે અત્યારે યુથ ઘણી મોટી સંખ્યામાં કેદારનાથ ટ્રીપ કરે છે, હરિદ્વારની ટ્રીપ કરે છે, અયોધ્યાની હવે તો ટ્રીપો જે શરૂ પણ થશે. અને સાથે જ્યારે Gujarat ની આપણે સૌથી પહેલાં તો વાત કરીએ તો Gujarat માં જે સોમનાથ, દ્વારકા એ બધા જે ધાર્મિક સ્થળો છે એને અત્યારે તો આગળ ધપાવવા માટેનો જે એક પ્રયત્ન થઈ રહ્યો છે, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
સી, સૌથી પહેલા જે રિજનલ જે ટ્રાવેલર્સ કહેવાય છે કે અત્યારે લોકો ટ્રેકિંગ કરતા હતા, ફોટોગ્રાફી કરતા હતા, એક્સપ્લોર કરતા હતા, પણ હવે લોકોના માઇન્ડસેટ ચેન્જ થયા છે. કારણ કે રિસેન્ટલી હું હમણાં ભૂટાન જઈને આવ્યો. ભૂટાનમાં તમે કોઈ પણ ડેસ્ટિનેશનમાં જાઓ તો આખું રિજનલ જ છે. એમનું જે રિજનલ છે બુદ્ધિસ્ટ, રાઈટ? સો ટ્રેકિંગથી લઈને કોઈ પણ ડેસ્ટિનેશનમાં દરેકના આ રીતે જ એ લોકોએ આખું ટુરિઝમ એક્સપોર્ટ કર્યું છે. તો એ રીતે જ આપણા India માં બી જે અત્યારે આપણે માહોલ જોઈ રહ્યા, સ્પેશિયલી Gujarat માં આપણે મંદિરોને પ્રમોટ કરી રહ્યા છે કે એક આસ્થા છે દરેકની પાસે. પણ એઝ અ યંગસ્ટર તરીકે હું વાત કરું કે લોકો હવે ધીરે ધીરે આ બાજુ વળી રહ્યા છે કે બદ્રીનાથ છે, કેદારનાથ છે, સોમનાથ છે, દ્વારકા છે, દરેક લોકો વિઝિટર્સ સ્પેશિયલી એવું માનતા હતા કે નો 50થી ઉપરના લોકો જ આ ધર્મ સ્થળ કે આવા પ્લેસમાં જતા, પણ અત્યારના જનરેશન ચેન્જ થઈ ગઈ છે. લોકો યંગસ્ટર, ટીનેજર્સ બી લોકો અત્યારે આ આવામાં જવામાં ઇન્ટરેસ્ટ હોય છે, કારણ કે એમને ઘણી બધી વસ્તુઓ ફોટોગ્રાફીથી લઈને ઘણી બધી વસ્તુઓ મુમેન્ટ્સથી કેપ્ચર કરવા માટે ને ઘણી બધી વસ્તુ એમને જોવા મળી રહી છે. પ્લસ જે મેઇન કન્સર્ન જે છે કે રોજગાર, લોકલ પીપલ્સને જે રોજગાર મળવો જોઈએ, કારણ કે દરેક જગ્યાએ, ઇવન હું ભૂટાન લાસ્ટ મંથમાં જ આવ્યો ને, ભૂટાનમાં દરેક જગ્યાએ એમનું ટૂર ગાઈડ કમ્પલસરી, એમને એક એક પ્લેસમાં દરેક વસ્તુને mandatory રાખી છે, કારણ કે લોકોને એમને લોકલ રોજગાર મળે. તો એ જ વસ્તુઓ જો આપણે India માં સ્પેશિયલી એટલું ગવર્મેન્ટ એટલું ધ્યાન રાખે તો દરેકને રોજગાર મળવાનો મને આશા છે. ત્યાં સુધી એક્સપેક્ટ જે છે 100 મિલિયન લોકો વિઝિટર્સને એક્સપેક્ટ કરી રહ્યા છે એક વર્ષમાં અયોધ્યામાં સ્પેશિયલી. તો મને લાગે છે ત્યાં સુધી તો બુમિંગ છે આ ઇન્ડસ્ટ્રી. અને હું Gujarat ની વાત કરું, યસ, જે નિર્ણય લેવાયો છે સરસ લેવાયો છે અને લોકો આ ધર્મમાં જે કહેવાય છે કે લોકો જે માનતા નથી, હવે એ લોકો ધીરે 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 આ જગ્યા ઉપર જઈ રહ્યા છે.
બિલકુલ સાચી વાત છે. અને ક્યાંક તમામ લોકો એમ કહેતા હોય ને કે યાર, આપણે મંદિરમાં શું કરવા માટે જવું, મંદિરની વાળી જગ્યાએ અત્યારે તો શું કરવા, પણ ત્યાં અત્યારે ફોકસ લોકો વધારી દીધો છે. હું ખાલી ચલો આપણે એક જ ઉદાહરણ આપું છું, એ સોમનાથ છે અને બીજું દ્વારકા છે. અજયભાઈ પણ ક્યાંક મારી વાતને અત્યારે તો જે એક્સેપ્ટ કરશે કે અત્યારે સોમનાથ અને દ્વારકામાં જે પ્રમાણે બીચને પ્રમોટ કરવામાં આવ્યું છે, જેના કારણે ત્યાં પણ અત્યારે તો ટુરિઝમ ઘણું બધું વધ્યું છે. દ્વારકામાં જે શિવરાજપુર બીચ હોય કે પછી માધવપુર બીચ હોય છે, જેમાં અત્યારે તો સહેલાણીઓની સંખ્યા પણ વધી ગઈ છે કે જેના કારણે ટુરિઝમ જે સેક્ટરને પણ અત્યારે તો સારો એવો ગ્રોથ પણ મળ્યો છે. શું કહેશો અજયભાઈ તેને લઈને પણ?
બિલકુલ, ટુરિઝમ જે છે એના અનેક પ્રકાર છે. Temple tourism, desert tourism, mountain tourism, beach tourism, પછી મેડિકલ ટુરિઝમ. અને અમે તો હમણાં હમણાં નવું ચાલુ કર્યું છે, હમણાં જ ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ ગઈ તો અમે ટેરેસ ટુરિઝમ બી ચાલુ કર્યું છે. અમે અમારા ખાડિયા રાયપુર એરિયાના જે ધાબાઓ છે ત્યાં લોકોને પતંગબાજી કરવા માટે ઇન્વાઇટ કર્યા છે. એટલે ટુરિઝમ એક એવી માધ્યમ છે કે જેનાથી અનેક લોકોને રોજગારી મળી રહે છે. મંદિરમાં તો ભગવાન પાસે આપણે બધા હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ છીએ, હિન્દુ છે એટલે એક ફેઇથ, આપણી શ્રદ્ધા, એના માટે ભગવાનના દર્શને જઈએ છે. સારા સરસ પ્રસંગ હોય, સારા દિવસો હોય, સારા તહેવારો હોય તો ભગવાન પાસે જઈએ છે. સાથે સાથે આજુબાજુના દુકાનો, કોઈ પ્રસાદની દુકાન હોય, પેંડાની દુકાન હોય, કોઈ કંઈ પણ દરેક જણ મંદિરની આજુબાજુ જે બી હોય છે કમાતા હોય છે. ટુરિઝમમાં લોકો ઈલાજ માટે બહારગામથી, ફોરેનથી અહીંયા આવે છે કે એ લોકો હોસ્પિટલમાં જાય છે, હોસ્પિટલની અંદર એ લોકોના લાખો રૂપિયાના પેકેજ હોય છે. એમાં પણ જે એ ટાઈપનું કામ કરે છે, એમાં પણ કમાણી. એટલે ટુરિઝમ એક કમાણીનું મોટું સાધન છે દરેક લોકો માટે. એને એક સરસ મેનરમાં જો ઓપરેટ કરવામાં આવે તો આવનાર જે પ્રવાસી છે બહારથી જ્યાંથી બી આવતા હોય અહીંયા Gujarat માં ફરવા માટે, તો એક Gujarat ની અને Gujarat ના લોકો વિશેની એક સારી ઇમ્પ્રેશન લઈને પાછા જાય. અને ખાસ કરીને હું આપના માધ્યમથી દરેક લોકોને, Gujarat ના લોકોને ખાસ કહેવા માંગુ છું કે જે ગંદકી છે એને આપણે પોતે કરવી ના જોઈએ, ફેલાવી ના જોઈએ અને દરેક જગ્યા સ્વચ્છ અને નિર્મળ હોવી જોઈએ. કારણ કે આપણે મંદિરમાં બી જોઈએ છે કે ગમે ત્યાં લોકો પાન મસાલા ખાઈને થૂંકે છે, તો આ એક ખોટી વસ્તુ છે. તમારે સ્વચ્છતા એવી હોવી જોઈએ આપણી કે લોકો એની સારી નોંધ લઈને જાય અને સારી એક એનું ઇકો બહારના શહેરોમાં, બહારના રાજ્યોમાં એક સારું લોકોને મળે કે અહીંયા બહુ સરસ સુંદર જગ્યા છે, આપણી પાસે સરસ દરિયા કિનારે સોમનાથ મંદિર છે, દ્વારકા મંદિર છે, આ બધી વસ્તુ વ્યવસ્થા આપણી પાસે એટલો બધું સરસ ભરપૂર ખજાનો છે કે જો આપણે પોતે પણ, સરકાર કેટલું કરે, આપણે પોતે પણ અમુક વસ્તુમાં જો આપણે આગળ આવીને કામ કરીએ તો ચોક્કસ આપણે બધા જ લોકો Gujarat ના એકદમ આબાદ થઈ જાય અને બિલકુલ આગળ વધી જાય.
એક મહત્વની વસ્તુ એ પણ ને કે જ્યારે બીચ હોય કે પછી માઉન્ટેન્સ હોય તેને પણ જો પ્રમોશન આપવામાં આવે અને સાથે સાથે જો આ શક્તિપીઠ પણ હોય કે પછી અન્ય એવા મંદિર હોય, બંનેને અત્યારે તો ભેગું કરીને જો ટુરિઝમ સેક્ટરને અત્યારે તો આગળ ધપાવવામાં આવે તો તેના કારણે આર્થિક રીતે પણ ઘણો સારો એવો ફાયદો થશે અને સાથે સાથે ક્યાંક જે જગ્યા હશે તેની મહત્વતા પણ વધી જશે. અજયભાઈ.
બિલકુલ સાચી વાત છે, કારણ કે ટુરિઝમની સર્કિટ છે અમે લોકો એવી રીતે ડિઝાઇન કરીએ છીએ કે મંદિર આવે એની સાથે નજીકમાં કોઈ બીચ હોય તો બીચ આવે, નજીકમાં કોઈ હિલ્સ હોય, માનો કે તમે સોમનાથ જાઓ તો અમે લોકો ગિરનારનું, જુનાગઢનો પર્વતનું આપણે એ કરી દઈએ છીએ, એને રોપવેમાં લોકો બેસી શકે, રોપવે વાળા કમાય, પર્વતના જે આજુબાજુ રિક્ષાવાળાઓ હોય નાના સટલિયા એ લોકો કમાય. એવી રીતે ટુરિઝમની સાથે અમે પોતે જે બધા ટૂર ઓપરેટરો છીએ એવી રીતે ડિઝાઇન કરીએ છીએ કે ટુરિસ્ટ એકવાર આવે, મેક્ઝિમમ સ્થળોનું એ લોકો અહીંયા દર્શન કરીને ઓછા દિવસોમાં ઓછા ખર્ચામાં વધારે સ્થળો ફરીને જાય. કારણ કે ટુરિઝમ એક માણસને રિલેક્સ થવા માટેનું માધ્યમ છે. માણસ એના કામના ટેન્શનમાંથી, પરિવારના ટેન્શનમાંથી કંટાળ્યો હોય, બચ્ચા છોકરાઓના સ્કૂલના ભણતરમાંથી કંટાળ્યા હોય, એ લોકોને લઈને સાથે સમૂહમાં એક ખુશી અને આનંદ અને ઓક્સિજન મેળવવાનું માધ્યમ છે. એટલે આ બધી વસ્તુઓ અમે બધા જે અનુભવી ટૂર ઓપરેટરો છે આ રીતે બધા એકબીજાને ફોલો કરતા જ હોય છે કે જે દરેક વસ્તુને એકબીજાની સાથે કનેક્ટ કરે. સમુદ્ર પણ હોય અને માઉન્ટેન પણ હોય, મંદિર પણ હોય અને આજુબાજુના બીજા અનેક સ્થળો હોય કે જ્યાં અમે પ્રવાસીઓને લઈ જઈએ છીએ. અને બીજું કે આપણા જે Gujarat ના કલ્ચરથી પ્રવાસીઓ માહિતગાર થાય, એમને આપણા લોકોના સ્વભાવથી માહિતગાર થાય કે Gujarat ના સ્વભાવ લોકો કેટલા બધા માયાળુ છે સ્વભાવના, કેટલા બધા પોલાઇટ છે અને કેટલા આવકાર આપે છે. તો આ બધી જે વસ્તુ છે, એટલે ટુરિઝમ એટલે એવું નથી કે ખાણીપીણી વાળા કે એની સાથે જોડાયેલા, પણ લોકોનો પણ પ્રોગ્રેસ થાય અને એ માટે અમે લોકો ટુરિઝમને બહુ સારી રીતે સપોર્ટ કરીએ છીએ અને બહુ સારી રીતે લોકો સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ.
બિલકુલ. ભાવિનભાઈ, આપના મત અનુસાર અત્યારે જ્યારે ટેમ્પલની વાત કરીએ આપણે, એક મંદિર હોય, દ્વારકા મંદિર છે, એની જોડે જે બીચ આવેલું છે, ઘણા લોકો એમ પણ વિચારતા હશે કે ભગવાનના દર્શન પણ કરી લઈશું, સાથે સાથે ફરી પણ લઈશું. એ જ પ્રમાણે શક્તિપીઠ અંબાજીની વાત કરીએ, ત્યાં પણ માઉન્ટેન્સ છે, ત્યાં પણ અત્યારે તો જે ઘણા લોકો જતા હોય છે, સાથે સાથે માઉન્ટેન્સમાં અત્યારે તો તેઓ ક્યાંક એન્જોય કરતા હોય છે. એટલે કે આ બંને વસ્તુ જો ભેગી કરવામાં આવે તો તેના કારણે પ્રવાસન ધામ ને અત્યારે તો વિકસાવવાનો એક સારો એવો પ્રયત્ન પણ છે. શું લાગી રહ્યું છે કે હજુ પણ વધારે કેવા પ્રકારના પ્રયત્નો થવા આમાં જરૂરી છે?
આપણી પાસે બધી જ ફેસિલિટીઝ છે, ખાલી હોસ્પિટાલિટી થોડુંક આપણે વધારે પ્રાયોરિટીમાં આપીએ, કારણ કે હોસ્પિટાલિટી એટલું જ લોકો જોઈ રહ્યા છે કે કોઈ પણ લોકો કોઈ પણ સ્થળે જતા હોય તો પહેલા ફાઇન્ડ કરે છે કે આજુબાજુ છે, કેવી રેસ્ટોરન્ટ છે, એમને જમવા કેવું મળશે, શું છે શું નહીં, રહેવાની ઉત્તમ વ્યવસ્થા છે કે નથી, એનો રિસોર્ટ છે કે નથી, નિયર બાય રિસોર્ટ છે કે નથી, કે લોકો એક બે દિવસની પિકનિક કરીને બી જતા હોય છે પર્ટિક્યુલર. સો હોસ્પિટાલિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ છે કોઈ પણ ડેસ્ટિનેશન હોય કે કોઈ પણ રિજનલ પ્લેસ હોય. તો હું માનું છું ત્યાં સુધી જો આપણે Gujarat સરકાર જો હોસ્પિટાલિટીને થોડું વધારે સારી જગ્યાએ ઇમ્પ્રૂવ કરે, બીચ સાઈડ હોય કે સારા સારા રિસોર્ટ્સને પરમિશન આપે કે સારી સારી એવી નો એક્ટિવિટીઝ ત્યાં પેરાગ્લાઇડિંગ છે કે પેરાશૂટ છે કે ઘણી બધી એક્ટિવિટીઝ બીચ સાઈડ થઈ શકે છે. તો એ બધી એક્ટિવિટીઝ અને પ્લસ હોસ્પિટાલિટીમાં થોડું વધારે કરે તો મને નથી લાગતું કે આપણું Gujarat નેક્સ્ટ 10 વર્ષમાં બધું આગળ આવી શકે છે. કારણ કે એ એક જ વસ્તુ છે કે કોઈ પણ જગ્યા હોય, not in India, તમે આઉટસાઇડ India બી જાઓ, પહેલી વસ્તુ તમે એ જ વિચારો કે ભાઈ મારે રૂમ કેવો છે, રૂમની સર્વિસીસ કેવી છે, રૂમના વેટર કેવા છે અને લોકેશન કેવું છે કે નિયર બાય મારે કોઈ જ વોકિંગ ડિસ્ટન્સ જવું છે કે નથી જવું. તો પહેલી આ બધી વસ્તુ સુવિધા, રોડ કનેક્ટિવિટી એ બી ઇમ્પોર્ટન્સ ફેક્ટર છે, રેલ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે, ફ્લાઇટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. તો આ બધી વસ્તુઓ જો લોકોને ઇઝી મળી જાય ને તો મને નથી લાગતું કે કોઈ ડિનાય કરે, કોઈ પણ લોકેશન્સ હોય કે નિયર બાય Gujarat હોય કે આઉટ ઓફ Gujarat હોય. આ જ મેઇન ફેક્ટર છે મારા તરફથી કે હોસ્પિટાલિટી ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે આપણા Gujarat માં.
સાચી વાત છે, હોસ્પિટાલિટી અત્યારે હાલ ઘણી જરૂરી છે, કારણ કે ક્યાંક સસ્તાની વાત અત્યારે હાલ તો જે સામે આવતી હોય છે, તમામ લોકો ત્યાં જતા હોય છે અને એના કારણે ક્યાંક નુકસાની ભોગવવાનો વારો પણ આવતો હોય છે. પણ ભાવિનભાઈ, એક વાત આપને હજુ પૂછવા માંગીશ. અત્યારના યુથની વાત કરીએ, યુથ અત્યારે હાલ તો મંદિર તરફ થોડોક વધારે પડતો ઝુકાવ અત્યારે જોવા મળ્યો હોય તેવું લાગી રહ્યું છે અને સાથે જે અત્યારે ટુરિઝમ સેક્ટરને જે એમ કહેવાય ને કે વેગ મળી રહ્યો છે, જે બુસ્ટઅપ મળી રહ્યું છે due to their Instagram reels and also Facebook pictures and all, એટલે એવું લાગે છે કે અત્યારે તો જે યુથ જે અત્યારે ટેમ્પલ ટુરિઝમ પણ આગળ વધ્યું છે એ ઘણું ફાયદાકારક પણ સાબિત થયું છે તેમ.
એક્ઝેક્ટલી, જો આપણે 6 કે 8 મહિના પહેલાની વાત કરીએ કે કેદારનાથમાં આ લોકોએ એટલી બધી રીલો બનાવી દીધી હતી, તો એ લોકોને ફોન બેન કરવા પડ્યા હતા કે ભાઈ હવે, કારણ કે એ લોકો ઘણા બધા ન્યુસન્સ બી કરતા હતા આ બધી વસ્તુઓમાં, કે મંદિરના સામમાં આ બધી વસ્તુઓ તમે કરતા હતા. પણ એ ઘણી બધી વધુ ઇન્ફ્લુઅન્સ થઈ ગઈ છે કે લોકો સુધી પહોંચે છે કે લોકો ક્યાં ક્યાં ફરવા જાય છે ઇન્સ્ટાગ્રામ થ્રુ, Facebook થ્રુ. તો સોશિયલ મીડિયા એક સારો ફેક્ટર્સ છે ટુરિઝમ છે પણ, કે લોકો you know સારા સારા લોકો ત્યાં જઈને પોતાની રીલ્સ બનાવે છે, પિક્ચર બનાવે છે, લોકોને પ્રેઝન્ટ કરે છે કે જો, અમારા Gujarat માં આટલા સારા સારા ટેમ્પલ્સ છે, તમે પણ વિઝિટ કરી શકો છો. તો ઘણી બધી વસ્તુઓ મેટર કરે છે, કારણ કે ટુરિઝમ સેક્ટર આખું અત્યારે સોશિયલ મીડિયા ઉપર થઈ ગયું છે કે લોકોને ઇન્ફ્લુઅન્સ કરીને લોકોને ઇન્વાઇટ કરે. તો મારા તરફથી તો yes, social media majority factors છે ટુરિઝમને બૂસ્ટ કરવા માટેનું. અને ઇન્ફ્લુઅન્સર જે છે કે લોકો સારી સારી ગાઈડન્સ આપે છે અને સારી એવી સાચી ગાઈડન્સ આપે છે કે તમે નો અહીંયા જવા માટે અહીંયા શું શું, કયા કયા રસ્તા છે, કયા કયા તમે ટ્રેન લઈ શકો છો. ઘણા બધી વસ્તુઓ લોકો બ્લોગર બી છે કે બ્લોગ કરીને બી તમને ગાઈડન્સ કરે છે. તો એ બી ટ્રેન્ડિંગમાં છે કે લોકો Instagram through easy way તમે રસ્તો ફાઇન્ડ કરી શકો છો અને બધી ઇન્ફોર્મેશન તમે લઈ શકો છો.
સાચી વાત છે. અને સાથે અજયભાઈ, એક વસ્તુ આપને પણ પૂછવા માંગીશ કે જ્યારે ટુરિઝમ સેક્ટરને અત્યારે તો અપડેટ કરવા માટે, બુસ્ટઅપ કરવા માટે સરકાર દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવે છે, પણ આપના મત અનુસાર હજુ પણ કેવા પ્રકારના પ્રયત્નો કરવા જરૂરી છે અને કેવા પ્રકારનું અત્યારે તો એમ કહેવાય ને કે ડેવલપમેન્ટ કરવું થોડું જરૂરી છે?
ખાસ કરીને પ્રવાસીઓ જે હોય છે એ લોકોને જ્યારે પોતે હોટલમાં તો રહેતા જ હોય છે, પોતાની બધી વ્યવસ્થા એ લોકો કરતા હોય છે રહેવા જમવાની, પરંતુ ખાસ કરીને જે કુદરતી જે હોય છે, બીજું કે મંદિરના ઇન્ટરનલ એરિયામાં ઘણીવાર બહુ સ્ટ્રીક હોય છે ફોટોગ્રાફી કરવા માટે કે કેમેરો, મોબાઈલ not allowed. A actually તમારે એને પરમિટ કરવા જોઈએ કે જેથી લોકો એ મંદિરના ફોટા, એની નકશીકામના ફોટા, કોતરણીના ફોટા પોતાના મિત્રોને મોકલે તો એની ખબર પડે. એક સેલ્ફી પોઈન્ટ હોવો જોઈએ એવી રીતે કે પાછળથી એ મંદિર આખું દેખાય કે "I am at Dwarka temple, I am at Somnath temple." એવો એક "I love Dwarka, I love Somnath", આવી રીતે સેલ્ફી પોઈન્ટ અનેક જગ્યાએ ડેવલપ કરવા જોઈએ. ખાસ કરીને જે બીચ છે, આપણા બીચના અનેક સ્થળો, માધુપુર બીચ છે, પોરબંદર છે, વેરાવળ છે, બધે સોમનાથના બીચ ઉપર આવી રીતે એક સેલ્ફી પોઈન્ટ સરસ હોય કે જેથી સનસેટ, સનરાઈઝના સમયે જે બી કંઈ એનું લોકેશન એ વખતે અવેલેબલ હોય, એ બેસ્ટ લોકેશન ઉપર સેલ્ફી પોઈન્ટ હોય તો ત્યાંથી ઇમિડિયેટલી લોકો જ્યારે એમના વોટ્સઅપમાં, કારણ કે સોશિયલ મીડિયા તો લોકો જ એને પ્રમોટ કરી લેવાના છે, સરકારનું તો પ્રમોશન થશે ત્યારે થશે, પણ આજે જનાર પ્રવાસી એ પોતાના મિત્રોને, પોતાના ભાઈઓ બહેનોને, બધાના સર્કલમાં એ તરત વોટ્સઅપ કરશે કે હું અહીંયા દ્વારકા છું, હું અહીંયા સોમનાથ છું, આટલું બ્યુટીફુલ છે, હું અહીંયા ગીર જંગલમાં છું.
આ બધી જગ્યાએ એક સરસ સેલ્ફી પોઈન્ટ ડેવલપ કરવામાં આવે. મેં કીધું એ પ્રમાણે ટોયલેટ, ખાસ કરીને બાથરૂમ, વોશરૂમની જે સગવડો છે એને પણ સરકાર દ્વારા મેન્ટેન કરવામાં આવે, જે લોકલ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. તો આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. અને ઘણી જગ્યાએ બધી અમુક સ્વાભાવિક છે, બધીઓ બધી હોય, જ્યાં આવું બધું ભેગું પ્રવાસન સ્થળ હોય ત્યાં બધી તો હોવાની રહેવાની, પણ એના કરતાં પણ એક કોઓપરેટિવ વ્યવહાર કરવામાં આવે જનારા પ્રવાસીઓ સાથે, એ લોકોને ટ્રેનની કનેક્ટિવિટી અને ટાઈમિંગ. ઘણીવાર ટ્રેન ત્યાં જતી હોય રાત્રે, અહીંયાથી દ્વારકામાં ટ્રેનો જઈને ત્યાં સૂઈ જવાનો કોઈ મતલબ નહીં. પ્રવાસી ત્યાં એવા સમયે જઈ શકે કે જેથી ત્યાં જઈને એને આખો દિવસનું, એક તો દિવસનું એનું હોટલનું ભાડું બચે, આખો દિવસ બચે અને ઓછા સમયમાં ઘણી બધી વસ્તુઓ જોઈ શકે. તો આવી રીતે એક પ્લાન આવે, ત્યાંના લોકલ શેડ્યુલ પ્રમાણે ટ્રેનના કે જે કંઈ બી શેડ્યુલ થઈ શકતા હોય, રીશેડ્યુલિંગ થઈ શકતા હોય, વધારે સારું છે. તો ટુરિઝમ એ કારણ કે દરેક આર્થિક એને ગતિ આપનાર જે માધ્યમ છે તે ફક્ત અને ફક્ત ટુરિઝમ છે. ઇવન કોરોના પછી પણ જ્યારે ટુરિઝમને છૂટું કરવામાં આવ્યું ત્યારે જ દુનિયા દોડતી થઈ ગઈ, નહીં તો દુનિયા ઠપ થઈ ગઈ હતી. ટુરિઝમ એ માણસનો શ્વાસ છે, મનુષ્ય જીવનનો શ્વાસ છે અને ટુરિઝમ વગર એ જીવન અધૂરું છે.
બિલકુલ. ભાવિનભાઈ, આપના મત અનુસાર સરકાર દ્વારા હજુ પણ કેવા પ્રકારના પ્રયત્ન કરવા જરૂરી?
સી, હું સ્પેશિયલી મંદિરની વાત કરું તો મંદિરમાં જે સિસ્ટમેટિકલ હોવું જોઈએ કે અત્યારે કેવું થઈ ગયા છે, એક ધક્કે અંદર એક ધક્કે બહાર, રાઈટ? એમાં ઘણા બધા લોકો, ફોર એક્ઝામ્પલ હું હોઉં તો પહેલા એવોઇડ કરું કે યાર, આટલી બધી ભીડમાં મારે નથી જવું. સો એવી સિસ્ટમેટિકલ હોય કે કંઈક ટોકન સિસ્ટમ હોય કે તમે એડવાન્સ બુકિંગ કરી શકો દર્શન માટે, કે એવી કંઈક સિસ્ટમ લાવતા હોય કે ભાઈ રેલિંગ તમે મૂકી શકો છો કે રેલિંગમાં તમે લાઇનસર જઈ શકો, કારણ કે એ બધી વસ્તુઓ બહુ મેટર કરે છે. India માં ઘણા બધા છે કે ત્યાં સિસ્ટમ છે. જો એવી Gujarat માં આપણે એવી સિસ્ટમ લાવે કે ભાઈ નો, અત્યારે જે આપણે ફેસ કરી રહ્યા છે કે ધક્કો મારી અંદર જાઓ, ધક્કો મારી, તો એ સિસ્ટમ ખોટી છે, તો એને કંઈક રિફ્રેમ કરે તો પણ લોકોનું નો માઇન્ડસેટ ચેન્જ થાય કે ભાઈ ચલો, હું એક જગ્યાએ જઈ રહ્યો છું મંદિરમાં તો ત્યાં મને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કે ભાઈ ફેમિલી સાથે જતા હોય કે છોકરા સાથે જતા હોય તો બી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો આ જે વસ્તુ છે કે ટોકન સિસ્ટમ છે, ઓનલાઈન બુકિંગથી દર્શન થાય કે વોટ એવર રેલિંગથી રાખો તમે, સિસ્ટમેટિકલી એક હોવું જોઈએ કે લાઇનસર લોકો જવા જોઈએ શાંતિથી. તો એ એક એવું હોય તો એ બહુ વધારે બેનિફિશિયલ છે, કારણ કે આઉટસાઇડ India માં તમે કોઈ પણ જગ્યાએ જશો તો એક સિસ્ટમેટિકલ આખું હોય છે કે ભાઈ તમારે અમુક ટાઈમિંગ્સમાં તમારે જવાનું કે તમારે ત્યાં બુક કરીને જવાનું કે એડવાન્સ બુક કરીને જવાનું, એવું કંઈ હોય તો ભીડ બી ના રહે, લોકોને શાંતિથી લોકોને દર્શન બી થાય ને લોકો શાંતિથી એન્જોય બી કરી શકે પર્ટિક્યુલર પ્લેસમાં. સો આ એક મેન્ડેટરી છે કે આપણા Gujarat ના ટેમ્પલ્સમાં આ એક જરૂરી એક પોઈન્ટ હું એડ કરવા માંગીશ.
ભાઈ, જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થયો અને ક્યાંક ફોકસ અત્યારે હાલ એ પણ જોવા મળી રહ્યું છે કે અયોધ્યાને પણ એક ટુરિઝમ સેક્ટર તરીકે અત્યારે હાલ તો અપડેટ કરવામાં આવે, ઘણું સારું એવું ડેવલપમેન્ટ પણ કરવામાં આવે, આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી,
સાથે સાથે ભારત સરકારનો જે એક અભિગમ અત્યારે જોવા મળી રહ્યો છે, હું ભારત સરકારની વાત કરું છું, ના ખાલી Gujarat સરકાર, કે જે પ્રમાણે સોમનાથનું ડેવલપમેન્ટ થયું, દ્વારકાનું થયું, એ જ પ્રમાણે કાશી વિશ્વનાથ કોરિડોર પણ બન્યો, અત્યારે હાલ અયોધ્યા પણ બની રહ્યું, સાથે કેદારનાથ, હરિદ્વાર, એ અત્યારે હાલ તો જે જગ્યાઓને જે ડેવલપ અત્યારે હાલ તો કરવામાં આવી રહ્યું છે, જેના કારણે એમ પણ લાગે છે કે પ્રવાસન ધામ ઉપર અત્યારે તો સૌથી વધારે ફોકસ અને ટેમ્પલ ટુરિઝમને આગળ વધારવા માટેનો એક પ્રયત્ન ભારતભરમાં કરવામાં આવી રહ્યો છે. અજયભાઈ, તેને પણ આપ કઈ રીતે જુઓ છો?
સ્વાભાવિક છે કે ટેમ્પલ ટુરિઝમ એક એવી વસ્તુ છે, માણસ સુખમાં અને દુઃખમાં પ્રભુને યાદ કરતા હોય છે. ઘરમાં દીકરા દીકરીના લગ્ન લીધા હોય તો પણ ભગવાનને આમંત્રણ કરવા પડે છે, કંકોત્રી આપવા જવું પડે છે. એવી રીતે ક્યાંક આપણે માંદગી સાદગી હોય મમ્મી પપ્પાની કે દીકરા દીકરીઓની, તો એના માટે બહુ ગંભીર માંદગી હોય તો પણ ત્યારે દવા અટકી જાય છે ત્યારે દુઆ કામ કરી દે છે, અને એ દુઆનું મોટામાં મોટું સ્થળ છે મંદિર. એટલે ટેમ્પલ ટુરિઝમ અને that is a matter of faith, એ શ્રદ્ધાનો વિષય છે, એમાં કોઈ બેમત હોય જ ના શકે, કારણ કે ઈશ્વર સામે અને ઈશ્વરે આપણને આપ્યું છે. આજે જ્યારે કોરોનાના જે કમનસીબ સમય પછીથી જે આપણે બધા બચી ગયા છે એ because of God, જે કંઈ પણ છે, એટલે આપણે ભગવાનને વારે વારે ભગવાનને ઋણી રહીએ છીએ. અને એ પછી એમ થાય છે કે લાવ, આપણને ભગવાને જે જીવતદાન આપ્યું છે બધાને, તો વારે વારે ભગવાનના ઘરમાં જઈએ, આપણને એમ લાગે કે આપણું પોતાનું ઘર છે, આપણે પ્રભુની જે બી આરાધ્ય દેવી દેવતા હોય આપના, પણ તમે ત્યાં વારે વારે જવાનું તમને ગમે છે અને ત્યાં તમે જાઓ તો તમને નીરવ શાંતિ મળે છે અને એકદમ અહેસાસની અનુભૂતિ થતું હોય, શાંતિનો અહેસાસ થતો હોય છે. એટલે ટુરિઝમ જે ટેમ્પલ ટુરિઝમ જે છે એ નહીં કે કોઈ માગણી કરવા માટેનું છે, પણ જે કૃતજ્ઞતા સ્વીકારવા માટેનું સ્થળ છે કે પ્રભુ તમે મને અહીંયા સુધી પહોંચાડ્યા, તમે અમને આ માટે છે એના માટે આપનો ધન્યવાદ અદા કરવાનું સ્થળ છે. અને જ્યારે ક્યારેક ઘરમાં બીમાર માંદગી હોય છે ત્યારે પણ કહીએ કે પ્રભુ મારા પિતાજીની તબિયત સારી કરી કાઢો, મારા મમ્મીની કે મારા દીકરાની તબિયત સારી કરો, એ પણ એક શ્રદ્ધાનો વિષય છે. એટલે અને જે એનું બાંધણી હોય છે, જે એ હોય છે, એટલી બધી અંદરથી સુંદર અને અદ્ભુત એની કલાકૃતિ કોતરણી હોય છે કે આપણને મંત્રમુગ્ધ કરી દે છે અને અંદર જતાની સાથે જ આપણે આપણું દુઃખ ભૂલી જતા હોઈએ છીએ. એટલે ટેમ્પલ ટુરિઝમ જે ઉપાડ્યું છે મોદી સાહેબે એ બહુ યોગ્ય છે અને બહુ જ પરફેક્ટ છે. અને આપણે દરેક જે ધર્મ છે એના જે સારા, કારણ કે there is a power, કંઈક પાવર ઓફ ગોડ છે, એ માત્ર કોઈ પથ્થરની મૂર્તિ નથી, કંઈક પાવર છે. નહીં તો આટલી બધી વિશ્વ દરેક જગ્યાએ દુનિયા માથું નમાવતી હોય એમને ના કરે. અત્યારે સાયન્સ ને ટેકનોલોજીનો જમાનો છતાં પણ ટેમ્પલ ટુરિઝમ આટલું બધું વિકસ્યું છે અને ખાસ કરીને આપણા ભારતમાં, એ આપણા સૌ દેશવાસીઓ માટે ગૌરવની વાત.
ભાઈ, આપ પણ કઈ રીતે જોઈ રહ્યા છો ટેમ્પલ ટુરિઝમમાં અત્યારે તો ભારતભરમાં વિકાસ થઈ રહ્યો છે તેને?
સી, જે આ હું કહી શકું કે જે અયોધ્યાનું જે બન્યું છે, kind of is the biggest હિન્દુઓનું એક હબ થશે નેક્સ્ટ અપકમિંગ યરમાં. જેમ you know જે મુસ્લિમ કન્ટ્રી મદીના છે, કાઇન્ડ ઓફ એ રીતનું જ આપણું અયોધ્યા છે. સો એ રીતનું જ મને લાગી રહ્યું છે કે વિશ્વભરમાં એક આપણું આસ્થાનું સ્થળ છે. અને યસ, ટેમ્પલ ટુરિઝમ અત્યારે કેટલા ટાઈમથી, I mean, છેલ્લા 1-2 વર્ષથી યંગસ્ટર બી વધારે આ ફોકસમાં જઈ રહ્યા છે અને because of the આસ્થાનો વિષય છે અને દરેક કેપ્ચર કરવું હોય છે, કારણ કે દરેક ટેમ્પલની એક હિસ્ટ્રી હોય છે, દરેક ટેમ્પલના એક લોકેશન્સ હોય છે. તો લોકેશનથી સાઈડ લોકો ફોટા કેપ્ચર, રીલ્સ બનાવે અને ઘણી બધી એક્ટિવિટીઝ લોકો કરતા હોય છે. તો yes, temple tourism is the next booming છે આપણા India માટે.
તો હવે જોવાનું એ રહ્યું કે હવે પ્રવાસન ધામને લઈને હવે ભારત સરકાર અને Gujarat સરકારના આગામી હવે પ્રયાસો કેવા પ્રકારના જોવા મળશે. તેની સાથે જ અજયભાઈ અને ભાવિનભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.